કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિના નામનો વેપાર મારી હાટડીએ, કૃષ્ણના નામનો વેપાર મારી હાટડીએ. મારી હાટડીએ માલય પાર છે, ભાવિક ભક્તોને સંતો ગરાગ છે. રામના નામનો વેપાર મારી હાટડીએ. નથી રાખ્યા મેં તોલાને ત્રાજવા, આવે ગરાગ એને અંદાજે આપવા. કોઈ નહીં છેતરાય જાય મારી હાટડીએ. મારી દુકાનમાં એક જ ભાવ છે, નથી ભેળસેળ ચોખે ચોખ્ખો માલ છે. લઈ શકો તો લઈ લ્યો આજ મારી હાટડીએ. મારી દુકાન પર નીતિના નામ છે, ગરીબ શ્રીમંતના સરખા સન્માન છે. લાગ વાગ નહીં જરાય મારી હાટડીએ. મારી દુકાનનો સરવાળો રોકડો, ચોખ્ખો હિસાબને ચોખે ચોખા ચોપડા. થાય નહીં કાળા બજાર મારી હાટડીએ. હરિના નામનો વેપાર મારી હાટડીએ, કૃષ્ણના નામનો વેપાર મારી હાટડીએ. સત્સંગી હોય તે હાટડીએ આવે, ભક્તિ નથી તે બેઠા ઝોલા ખાય છે. નો લીધા પ્રભુના નામ મારી હાટડીએ, નો દીધા સત્સંગમાં ધ્યાન મારી હાટડીએ. હરિના નામનો વેપાર મારી હાટડીએ, કૃષ્ણના નામનો વેપાર મારી હાટડીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.